રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી. ધોરાજીમાં રેવન્યુ વિભાગ હસ્તકની જમીન પર થયેલ દબાણ દૂર કરાયા. બહારપુરા વિસ્તારમાં ઉર્ષ મેળાના ગ્રાઉન્ડમાં સ્ક્રેપના ધંધાર્થીઓએ લારી અને કેબિન મૂકી અને ગેરકાયદેસર રીતે કર્યું હતું દબાણ. 300 જેટલા સ્ક્રેપના ધંધાર્થીઓએ રેવન્યુ વિભાગની જમીન પર ગેરકાયદેસર દબાણ ખડક્યું હતું. નગરપાલિકાની દબાણ હટાવો શાખા દ્વારા દબાણો દૂર કરાયા. અનેક દબાણકર્તાઓને નગરપાલિકાએ નોટિસ આપ્યા બાદ અનેક દબાણકારોએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા. પાણીના પરબ અને લાકડાના ગોડાઉન પર નગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી ફેરવી દેવાયું. રેવન્યુ વિભાગની 17,000 ચોરસ મીટર જેટલી જમીન પર થયેલ દબાણ દૂર કરાયા. 18 કરોડ 70 લાખ રૂપિયાની જમીન ખુલ્લી કરાઈ. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસર અને પોલીસ અધિકારીની હાજરીમાં નગરપાલિકાના 100 જેટલા કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા હતા.